ગેરકાયદેસર રીતે વિદેશ મોકલવા મામલે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા વિઝા કન્સલ્ટન્સી કૌભાંડમાં વધુ ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર વિઝા કન્સલ્ટન્સી કૌભાંડમાં એજન્ટોની મોડસ ઓપરેન્ડીનો ખુલાસો થયો છે. તો વિઝા કન્સલ્ટિંગ કૌભાંડ કેસમાં સીઆઈડી ક્રાઇમે દીપક પટેલ અને સિંહલ પટેલની ધરપકડ કરી છે. આરોપીઓ આઉટસોર્સ india નામની ઓફિસ ખોલી ગેરકાયદેસર વિઝા પ્રોસેસ કરીને વિદેશ મોકલવાનું કૌભાંડ કરતા હતા. સીઆઈડી ક્રાઇમે વધુ એક વિઝા કન્સલ્ટિંગના માલિક વિરુદ્ધ ગુનો નોંધીને અત્યાર સુધીમાં પાંચ ગુના નોંધ્યા છે. મહત્વનું છે કે ગેરકાયદેસર વિદેશી મોકલવાના રેકેટમાં એજન્ટની જુદી જુદી મોડસ ઓપરેન્ડી સામે આવી છે કે જેમાં બનાવટી માર્કશીટ અને સર્ટિફિકેટ તેમજ બેંક એકાઉન્ટમાં ખોટી એન્ટ્રી કરાવીને વિદેશ મોકલાતા હતા. પકડાયેલ બંને આરોપીઓ અમદાવાદ નીરવ મહેતા, અનિલ મિશ્રા અને દિલ્હીના અમરેન્દ્રપુરી પાસેથી બનાવટી સર્ટિફિકેટ બનાવતા હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.